તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસને રવિવારના દિવસે પ્રાંતિજ શહેરમાં જાયન્ટ્સ ગ્રુપ ઓફ પ્રાંતિજ ગોલ્ડ અને વિમ્સ હોસ્પિટલ અમદાવાદના સહયોગથી નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. વિમ્સ હોસ્પિટલ અમદાવાદના orthopedic surgeon Shri doctor Jenish Patel, cancer surgeon Shri doctor Samarth Dave, general surgeon Shri doctor Mitesh Chavda દ્વારા તપાસ અને નિદાન નિઃશુલ્ક અને ડાયાબિટીસ તથા બીપી તથા એક્સરે કાઢીને ચેકઅપ કરવામાં આવેલ. કુલ એકસો દસ કરતાં વધુ લોકોને લાભ મળેલ. કેમ્પમાં કોર્પોરેટર શ્રી અને જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ શ્રી પિયુષભાઈ પટેલ, મંત્રી શ્રી અશોક શુક્લા સર, ભાજપ શહેર પ્રમુખ અને પૂર્વ પ્રમુખ શ્રી કુશવભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ ફેડરેશન થ્રી સી પ્રમુખ સમીરભાઈ શર્મા, સ્પે કમિટી શ્રી વ્રજ ભાવસાર સાથે સોનલબેન દેસાઈ, નિયતિબેન દલાલ, જાગૃતિબેન પટેલ અને ગ્રુપ મેમ્બર્સ હાજર રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા માટે વિમ્સ હોસ્પિટલના શ્રી જયેશભાઈ પટેલ, શ્રી હર્ષ વૈષ્ણવ, ડોક્ટર અશોક શુક્લા, ડોક્ટર કાંતિભાઈ પટેલ અને સ્પે કમિટી મેમ્બર શ્રી વ્રજ ભાવસાર દ્વારા આયોજન કરવામાં આવેલ. રમેશચંદ્ર નાયક, પ્રાંતિજ.
પ્લીઝ દરેક મહેમાનોને નમ્ર વિનંતી છે કે ખુરશી પર બેસે.
સમાજ વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હું મોડાસિયા પરગણા રોહિત વિકાસના પ્રમુખ ડૉક્ટર એચ કે સોલંકી અને અમારી સમગ્ર સમૂહ લગ્ન સમિતિના આયોજન દ્વારા લગભગ સત્યાવીસ જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
જયંતિભાઈ ચૌહાણ, એમનું સ્વાગત ધીરુભાઈ ખાવડા કરશે. જયંતિભાઈ ચૌહાણ,
સમાજ બહુ મોટી સંખ્યામાં હર્ષ સાથે અમારા સમૂહ લગ્નમાં જોડાયો.
જયંતિભાઈ ચૌહાણનું સ્વાગત
એના માટે લગભગ અઢી મહિનાથી અમારી સમૂહ લગ્ન સમિતિ જોરદાર મહેનત કરી રહી હતી અને મહેનતનું ફળ તમે જોઈ રહ્યા છો. આજે લગભગ અઢાર હજાર જેટલી પબ્લિક અહીંયા આખો સમાજ હોંશે હોંશે ઉમટી પડ્યો. આટલી ગરમીમાં પણ સમાજ ખડે પગે અમારી સાથે ખડે પગે ઊભો રહી અને અમારા સમૂહ લગ્નને સફળ બનાવવા માટેના તનતોડ પ્રયત્નો એમણે પણ કર્યા છે.
રેવાભાઈ
એ બદલ હું સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વસંતભાઈ હીરાભાઈ પટેલ, વસંતભાઈ હીરાભાઈ પટેલ
સાથે સાથે જે નવયુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને અમારી સમગ્ર ટીમ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હાજર છો? કેમનું?
એમનું ભવિષ્યનું જીવન ખૂબ કારકિર્દી ઉજ્જવળ બને અને આ નવ દંપતીનું ગૃહસ્થ જીવન સફળ થાય એવા અમે આશીર્વાદ પણ પાઠવીએ છીએ.
કરશનભાઈ કોલીખડ કરશે. કરશનભાઈ કોલીખડ, કરશનભાઈ કોલીખડ, કનુભાઈ કોલીખડ, કોલીખડનો કોઈ પણ સભ્ય હોય આવી જાઓ.
આજે અમારી સમૂહ લગ્ન સમિતિએ એવો નિર્ણય લીધો કે જો સમાજનો આવો સાથ સહકાર મળતો હોય તો દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ.
કોલીખડનો કોઈ પણ સભ્ય આવી જાઓ. કાંતિભાઈ આવી જાઓ.
અમે પણ આજે જાહેરાત કરીએ છીએ કે આવતી વસંત પંચમીએ આ જ રીતે ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરીશું. અને તમને નવાઈ લાગશે અને ખરેખર આનંદની વાત છે કે આજે જાહેરાત કરતાની સાથે જ સમાજના શ્રેષ્ઠીઓએ પંદર લાખ જેટલું ઉમદા દાન આવતી વસંત પંચમીએ જે સમૂહ લગ્ન થવાનું છે એના માટે નોંધાવ્યું છે.
કાંતિભાઈ આવી પ્રદાન કરશે.
અમારી સમૂહ લગ્ન સમિતિ અને મોડાસિયા પરગણા રોહિત વિકાસ મંડળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અરવલ્લી જે શિક્ષણનું હબ છે ત્યાં અત્યંત આધુનિક શિક્ષણ સંકુલ બને એ માટે અમે સમાજમાંથી મોટું દાન ભંડોળ એકઠું કર્યું છે અને ભવિષ્યમાં લગભગ બે કરોડના માતબર દાનથી મોડાસા ખાતે એક શૈક્ષણિક સંકુલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. એમાં ખાસ કરીને દીકરીઓ માટે અદ્યતન લાઇબ્રેરી બનાવવાનું અમારું આયોજન છે. કદાચ દિવાળી ઉપર એનું ખાતમુહૂર્ત કરી અને અમે એનો શુભારંભ કરવાના છીએ. આ પત્રકારો આજે આવ્યા તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
વિકાસ મંડળ દ્વારા આયોજિત પંચમ સમૂહ લગ્નોમાં સહમંત્રી રાકેશ રેવાભાઈ શાહ
અને અમારી આખી ટીમ.
અને અમારી આખી સમૂહ લગ્ન ટીમે જોરદાર સપોર્ટ કરીને દરેક ગામમાંથી માતબર દાન ઉઘરાવીને જે આ સમૂહ લગ્ન ઉજવ્યો છે એ બદલ સંપૂર્ણ ટીમને હું અભિનંદન પાઠવું છું. દરેક ગામમાંથી અમને સાથ અને સહકાર મળે છે. એમાં મોડાસા ગામના વતની દિનેશભાઈ મોડાસાનો બહુ સપોર્ટ મળતા અમે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન ઉજવીને આજે નવ દંપતી સત્યાવીસ યુગલોને આખી ટીમે આશીર્વાદ આપ્યા છે. અને અમે આવતા વર્ષે એટલે કે વસંત પંચમીના દિવસે પણ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન ઉજવવા માટે આખી ટીમ કટિબદ્ધ.